દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
સુરતમાં પધારેલા કોંગ્રેસના પ્રદેશ નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ અને તેમાં કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે. સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહિવટી તંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના વિધાનસભાના નેતા અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે, તેથી ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માંગ કરી છે. ખંભાતના કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું તે અંગે વાત કરતા તેઓએ કહ્યું હતું કે ભાજપે એકસો છપ્પન બેઠક પર ભાજપ જીત્યું છે, પરંતુ તેઓ લોકોના કામ કરવાના બદલે જુમલા કરી રહ્યા છે અને પ્રજા સામે જઈ શકતા નથી, જેના કારણે જે તેઓ સામ દામ દંડ ભેદથી congress અને અન્ય પક્ષના ધારાસભ્યોને તોડી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો અને પ્રજા તેઓને જવાબ આપશે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં ગુજરાત અને ભાજપની પ્રજા પરિવર્તન ઈચ્છે છે, તેથી ચોક્કસ પરિવર્તન આવશે તેવો દાવો કર્યો હતો.
સીટ સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે બે હજાર ચારમાં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને છવ્વીસમાંથી બાર બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ વન સરકાર બની હતી. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને બે હજાર ચોવીસમાં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે. Thank you, thank you.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.